7 May 2025ને બુધવારના રોજ વહેલી સવારે 4:07 રાજકુમાર બુધ પોતાની વર્તમાન મીન રાશિને છોડી મેષ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં એ 23 May 2025 સુધી રહેશે. વ્યાપાર હોય, શેર માર્કેટ હોય કે ઇન્ટરનેટ, મીડિયા, બેન્કિંગ સાથે જોડાયેલો બિઝનેસ હોય કે કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, બુધનું આ રાશિ પરિવર્તન આ ચાર રાશિના લોકો માટે સૌભાગ્યશાળી બનશે. વિદેશ યાત્રા કરવા માંગતા જાતકો માટે આ સમય શુભ અવસર પ્રદાન કરનારો બનશે. ઘણા સમયથી બીમાર હોય એવા જાતકોને સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. ફસાયેલા પૈસા પાછા મળશે અને રોકાણ કરવા માંગતા લોકો માટે આ સમય સારો રહેશે. બુધનું આ ગોચર કરિયરમાં પ્રગતિ અને સફળતા અપાવશે. આ સમય દરમિયાન તમે પરિવાર અને મિત્રો સાથે સારો સમય પણ વિતાવશો. આ ચાર સૌભાગ્યશાળી રાશિઓ છે વૃષભ, કર્ક, સિંહ અને કુંભ. જો તમારી રાશિ પણ આ ચારમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ ચાર રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.